શ્રી અખિલ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ સમૂહ લગ્ન મહોત્સવમાં આજ રોજ એકસો એક દીકરીને કન્યાદાન અને એકસો સત્તાવન વિધિ સંપન્ન થઈ આ સમૂહ લગ્ન અતિથિ મહેમાન જીગ્નેશ દાદા અને રમેશભાઈ હાજર રહ્યા અને આ સમાજના મહાનુભાવોની હાજરી જોવા મળી હતી તેમની સાથે સંતો મહાસંતો આગેવાનો બ્રહ્મ સમાજના ગુજરાતમાંથી આગેવાનોની હાજરી જોવા મળી અને શ્રી અખિલ કચ્છ સમસ્ત ભ્રમ સમાજ દ્વારા માતૃ શ્રી કિમીબેન બીમાભાઈ હુંબલ પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર નરેશ વ્યાસ તંત્રી બનાસી પુકાર બનાસકાંઠા